સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ માટે હેલ્થ કેમ્પનું આયોજન પોલીસ હેડક્વાર્ટર કોમ્યુનિટી હોલ ખાતે પોલીસ જવાનો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કેમ્પમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત રહ્યા ઉપસ્થિત કેમ્પમાં ડીસીપી એસીપી સહિત પોલીસ કર્મીઓ રહ્યા ઉપસ્થિત બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છ હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મીઓ આ કેમ્પનો લાભ લેશે પોલીસ વેલફેર પ્રવૃત્તિ તરીકે જોઈએ અમે લોકો દર વર્ષે અમારા સ્ટાફના પોલીસના જવાનો અધિકારીઓ અને જો ક્લરિકલ સ્ટાફ હોય છે એના મેડિકલ ચેકઅપ કરવાના હોય છે અને આ અમે લોકો જો સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ અને પરંતુ અત્યારે ત્યાં અમરનાથ યાત્રાના તૈયારીના રૂપે બધા મેડિકલ સ્ટાફ જો યાત્રાળુઓને જો અમારા ટેસ્ટિંગમાં અને ચેકિંગમાં બિઝી છે તો આજે અમે સેન્ટર ફોર આઈ હોસ્પિટલના સહયોગથી આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતે જોઈએ ડાયાબિટીઝ બ્લડ પ્રેશર આઈ ઇસીજી વગેરેના જો ચકાસણી માટે અમને પોલીસના ત્રણ દિવસના અમે પોલીસ પરિવાર માટે કાર્યક્રમ રાખેલા છે જોઈએ અને અમે લોકો ડ્યુટી આ રીતે હોય છે પોતાના શરીર ઉપર અમે ધ્યાન નહીં આપી શકીએ પરંતુ જ્યારે આ બધા ચેકિંગના માધ્યમથી અમને ખબર પડે કે અમે કયા પ્રકારના પ્રિકોશન લેવાની જરૂરત છે જોઈએ યા અમે કઈ લેવલ ઉપર છીએ જો ડાયબિટિકમાં અને બીપીમાં યા આઈ સાઇડમાં તો અમે લોકો સમયસર જો એના ટ્રીટમેન્ટ લઈ શકીએ અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરની સેવા કરી શકીએ લોકોની સેવા કરી શકીએ દિવસના કેમ્પ છે અને સાડે છ હજાર જેટલા અમારા પોલીસ મહેકમ છે જેના દર વર્ષે જો અમે લોકો આ રીતે જો મેડિકલ ચેકઅપ અહીંયા અને સિવિલ હોસ્પિટલમાં કરતા રહીએ છીએ અમે બસો બસો કરીને અત્યારે એક એક બેચ લઈએ છીએ અને સાડે છ હજારના પૂરા અમારા ટાર્ગેટ પૂરા કરવાના છે પ્રદીપ ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત